જામનગરમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક અનોખું ઉદાહરણ જોવા મળી રહ્યું છે. જામનગર નજીક આવેલ ધુવાવ ગામ ખાતે ઉર્સ મુબારકના અવસર પર 650 જેટલા બાળકોને બટુક ભોજન કરાવી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નાના એવા આ ગામમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું આ ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું.
અમને આનંદ છે કે ધુવાવ ગામની અંદર હિન્દુ અને મુસ્લિમ પરિવારો સાથે બેસી અને સતવારા સમાજની વાડીમાં ભોજન લઈ રહ્યા છે નાના બાળકો. અને આ બટુક ભોજનની બાપુની પણ એવી અપેક્ષા છે કે આ સિલસિલો જે ચાલુ કરવામાં આવ્યો છે એ કાયમને માટે જળવાઈ રહે એવું બાપુની પણ એક નેમ છે. એટલે અમે પણ એની સાથે જોડાયેલા છીએ. જ્યારે પણ જરૂર પડે ત્યારે હિન્દુ સમાજ તમારી સાથે રહી અને આ સિલસિલો ચાલુ રાખવામાં કાયમને માટે તમને મદદ કરતો રહેશે.